તારું જગમાં થાશે નોમ, તારી રેણી કેણી જોઈ આ દુનિયા કરશે રે સલામ.
શું પૂછું કે ઠાકોરું Bhadathથી આયા હશે ને શું કરમ કરે છે તમને ખબર હશે, મારે સભાએ કહેવાની જરૂર નથી. શું પૂછું? પણ આ શિકોતર જેવું સત છે ને સતની ગાડીએ છે ને ગાડીએ ચાલતા ની વાહે હું વણવટી માતા બોલતી છું. શું પૂછ પાવળિયા કે દુનિયાની માતા તો દાડે એક આવતી છે, પણ 12 મહિને 300 ના આલુ દીકરા મને વણવટી તેને પડતી નહીં લે.
હે હે દરિયો વાલો રે તના દરિયો રે વાલો, દરિયો વાલો રે તના દરિયો રે વાલો, દરિયાની શિકોતર દરિયો વાલો. એ ખમા, એ ખમા.
કે હું સભાએ પંચાયત કરવા ઉતરી નહીં, વાયકે આવીશું, વાયક શીખાર્યું છે, મારા કાશીના શંકરે શીખાર્યું છે. શું પૂછું કે હું જબરી નહીં, મારું તેજ જબરું છે લ્યા. શું પૂછું કે લે મારું શિકોતરનું હા દીકરે બાદરી ખોટ તમારી નેતી હોય ને મારો કૃષ્ણ ભળતો હોય તો રહેવા દેતી નહીં. શું પૂછું કે તમારો જમે પડ્યો હોય હા તું હાથ જોડીને કુવાસી કગરે તો તો દુનિયાના ડોક્ટરની તારીખ આગા પાછી કહેવા દેતો નહીં.
હા હા.
તલી હેડ
હે લીલી વનરાયમાં ગેલી ગુજરાતમાં, ઝીણા બોલ બોલે મારી શિકોતર રાજમાં. એ ખમા, એ ખમા.
કે લ્યા માર તો વીર પંચાયત કરે તોય ચાલે છે, શિકોતર કરે તોય ચાલે, પણ ઠાકોર હું વીર એવું પૂછું કે બબે શિકોતર નીકળે તોય તૈયાર રહેજો. શું કહું છું? કોઈ જૂની ગરધારનું રોનનને ભળવા જતો હોઈશું. હું પંચાયત કરવા આવ્યો નહીં ભુવા, મારા માથાનું સતર છે. શું કહું કે આજ તો હું આ કોઈ બેઠો નહીં, જૂની ગરધાર ભળવા જાતો હોઈશું, આ જૂની ભરધારમાં ગયડો ભળવા જાતો હોઈશું તો
વગાડો વગાડો.
આઈ આઈ મારી મોટા લોહાની માતા.
હું વીર છું. પેલા હું વીર છું, પેલા બોલું છું, પંચાર કરવા બેહો તો ભુવાના બાપનો નહીં લ્યા. અન હું તો આવી સભામાં રોજ છું, સભા ગાળું 24 કલાક ઉતરતો નહીં લ્યા. પણ જો કેવડો મળવા ગયો છું અને સિકોતર મળવા ગયો છું તો તો બાવળિયા વગર ત્રણ ઘરનો લેખ ના લાવું તો
હા હા, આઈ આઈ આઈ, જોર જોર સટવા વાળો તો તારા મોટા મોહાની માતાની. હર હર સિકોતર, હર હર સિકોતર.
કે દુનિયાના ભુવા મારા માતાનું જતર છે, પણ દુનિયાના ભુવા મોરે જ જોતા હશે, હું વીર ચેડે જ જોઉં લ્યા. શું કહું છું ગરધણિયું કે 500 કુવાચીઓ બેઠી હોય, મારી વીરની હેલ નહીં, પેલા ભાઈને દુઃખ છે. હા, જો હું વીર ગાડીએ ધૂણતો હોય અને ભાઈના ઉપર હાથ ના મેલું, દુનિયામાં હું વીર ના કહેવું.
એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જુદા પડવાનું નથી.
શું પૂછું કે ગરધણિયું ભુવા વધારશે, પંચાયત કરવા આવ્યો નહીં. શું કે લે આ તો હું 200-300 વર્ષની વાતો કરું.
મડી.
કે આજકાલના હવ હવની તો કોઈ વાત કરવા આવ્યો નહીં, હું ગંગાએ એવો વીર છું. કે લે દુનિયાના ભુવા એમ કહેતા હશે કે જાતરમાં આ ચાલે ના, પણ હું જેની જાતરમાં જોઉં છું.
ભાઈ ભાઈ રહોળે હારો વાતે નમો. એ મંડળમાં પોણી ફેરવો દેરું.
શું કહું છું ગરધણિયું કે આ કાલકાના ફૂલડા વેરાઈ ગયા છે. અન મને સિકોતરની મારી કુવાચી તમે જો કંકુ ચોખા કર્યા છે તો તો આ રોનરના કે જો રોનરના પરામ આવ્યો છું અને મને સિકોતરને વીરને કંકુ ચોખા કર્યા છે તો તો બરોબર 7 મહિના બનવા ના જો કંકુ ચોખા ના કરું તો મારું નામ.
એ વાળ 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 મારી વેળા તું વાળ, વાળ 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 મારી વેળા તું વાળ, બાર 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 મારી દેવી.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેટી રે તાર.
પછી ઠાકોર, આ ભેળા કરવા વાળી આ કાલકા સિકોતર છે, ભેળા કરશે. શું કે આખો પોટલો ઉપાડી ફરો ને માના શરણે નાખો. શું પછી બેટા, હું વીર હોય ધૂણવા આવ્યો, દુનિયાને ખબર શું પડે કે હું વીર હોય અન મારી કુવાચીન માથાના દુખાવા તું બંધ ના કરું, દુનિયા વીર ના કેવું વગાડ.
એ મારી સિકોતર એક દાડો એવો લાવશે, મારી સિકોતર એક દાડો એવો લાવશે, પરવણજીને મળવા લોકો વેટિંગ કરશે.
મારી શીખુ એક દાડો એવો લાવશે, મારી શિકોતર એક દાડો એવો લાવશે, મારા ઘેર બાધા લેવા લોકો આવશે. વાહ મારી શિકોતર, વાહ મારી શિકોતર, વાહ મારું કેલાપુરા, વાહ મારું કેલાપુરા.
હે મારી વણવટીના ભડતના ખેડાની સિકોતરના રોમ રોમ સુઈ પાવળિયા મોતે તકલા જેટલું ડેરું છું લ્યા. હાલ મોને એનું શું કહું છું?
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે. નદી કિનારે નેહડો મારો, નદી કિનારે.
પાવળિયા, મજા કીધે મજા થાતી નહીં. શું કે આજ તો રમેલ હા કાલકાએ દોઢ આલ્યો એટલે મજા કીધી. શું કે લે સિકોતરે દોઢ આલ્યો એટલે મજા કીધી છે. કે છે ભાઈ બોલવામાં વીર આવ્યો છું, બેઠ્યા ઉઠ્યાનું પરમણ રાખતા હશી. હા, ના કાલકાન મળીને બોલતો છું.
માં.
હા, કાલકા ફરતી ફરતી સધીન લાવતી છે. શું કુછ પાવલ?
બાપુ, બાપુ.
કેલા ફરતી ફરતી હું વીર સધી પાળતો છું ને ગોગો પાળતો છું ને હવ ડેરેની તો કોઈ પાયું છે.
ભાઈ ભાઈ.
પણ આ સભાએ બોલું છું કે આજ ફૂલ વેરે છે. હા, આ ફૂલનો બદલો કાલકા હાલશે, તમારી સિકોતર હલાવશે, તમારી સધી હલાવશે.
વાહ.
પણ એક દાડો સમય બનશે
મળી
કે સિકોતરનો હથવારાનું ડેરું દાબશે. શું કહું છું? હાલ બેઠા ઉઠાનું તમારું સભાનું મારી ગાયનો આબરૂ કરશે.
ભાઈ.
હા, નમ્યા ભુવા પાવળિયા રતી રતી કાલકા નર્પણ કરે છે મારી કુંવાસ છું બધીએ. હા, કાલકા ઘરપડિયું તમારી મનોકામના પૂરી કરશે. શું રાજા ભુવાસી હાન બેઠ્યા ઉઠાનું પરમોણા કાલકા હવનું રાખશે.
મામા.
પાવળિયા બોલું છું.
મળી.
હાલ મારી સિકોતર ને જોવા વાળો હશે ને સાથે હોય તો જ હું સિકોતર વાળું ને ભડાકમાં 1166 વાર કાઢી નાખે.
ભાઈ ભાઈ.
શું કહું?
ભાઈ ભાઈ.
પેલા મને વીરને ગોતવા વાળા મરી ગયા છે, પણ જેની નેતી હોય ને વગળી ભાળો એની વગળી પકડું જ કદી મિલતો નહીં કે હોય આઈને પંચાયત કરતો નહીં. પણ તું ડીસા, પાલનપુર, મહેસાણા સુધી ખાલી મારું વીરનું નામ લે, તું દુનિયાનો ડોક્ટર હોય અને દેવનું હોય ને મારું નામ શી ફેરવન દુનિયામાં ના મટાડું, મારું નામ રગત્યું નહીં.
ગોઠિયા બનાવવાનું ચાલુ કરી દેજો લે.